અંકલેશ્વર ONGC કોલોની ખાતે વિવિધતામાં એકતા રૂપે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જ્યાં એક તરફ નવરાત્રિનું આયોજન કરવાની સાથે ઓએનજીસી કોલોનીમાં વસતા બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાનું આયોજન પણ કરવામાં આવે છે. તેમજ ઉત્તર ભારતીય સમાજ દ્વારા ઓએનજીસી કોલોની ખાતે રામલીલાનું આયોજન પ્રતિ વર્ષ કરતા હોય છે. ત્યારે ઓએનજીસી કોલોની મિની ભારત ભિન્ન ભિન્ન પ્રાંતના ઉત્સવના સમૂહ લગ- નગરી બની જતી હોય છે. ત્યારે ઓએનજીસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે. રાજ્યમાં સૌથી મોટા રાવણ દહનના આયોજનો પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું હોય છે. અંકલેશ્વર ONGC કોલોની ખાતે ઓએનજીસીની રામલીલા સમિતિ દ્વારા છેલ્લા અડતાલીસ વર્ષથી રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા પચાસ દિવસથી રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળા દહનના દશેરાના ઉત્સવની તૈયારી કરી રહ્યા છે. કારીગરો દ્વારા હાલ છેતાલીસ ફૂટના રાવણ, પિસ્તાલીસ ફૂટનું કુંભકર્ણ અને પિસ્તાલીસ ફૂટના મેઘનાથના કદાવર પુતળા તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જેમાં પચાસ કિલો પેપર પસ્તી, બારસો કિલો નવા કાગળ અને ચારસો કિલો જેટલા બાંબુ વાંસ અને પાંચસો મીટર સાડી સહિત કલર તેમજ અન્ય સામગ્રી વડે આ ત્રણેય પુતળાઓ તૈયાર કરવામાં આવે છે. ત્યારે પૂ- પૂરતી તકેદારી સાથે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
શ્રી રામ. મારું નામ જોસફભાઈ વસાવા છે. હું ઝઘડિયા તાલુકાના પાનવાડી ગામથી આવું છું અને કુંભકરણ, મેઘનાથને રાવણનું કામ કરીએ અમે. અમને બનાવતા દોઢ દોઢ મહિનો જેવો થાય. એમાં બે કારીગર હોય ને ચાર લેબલ હોય. એમાં ચોવીસ ફૂટના સાડી ત્રણસોથી ચારસો બંબુ લાગે. એમાં નાની મોટી ખીલી લાગે, સાડી અને પેપર લાગે, પેન્ટ અને ગુંદર લાગે એમાં.
શ્રી રામ. હું દેશરાજ કેથવાસ, રામલીલા મંચનો સંચાલક છું. આપણે આ વર્ષે અડતાલીસમું વર્ષ છે રામલીલા મંચનનું. આ આજથી આ પુનર શુભારંભ થાય છે રામલીલાનું. કાલે અમે ચોપાઈ ગાયનનું પ્રતિયોગિતા કરીને અમે શુભારંભ કરી દીધું હતું, પણ આજથી રામલીલાનો ખેલ મંચન શરૂ થશે. આ વર્ષે અમે એક નવી એ કર્યું છે કે જે રાવણ દહન જે દિવસ થાય છે તે દિવસે લોકોને જોવામાં તકલીફ ઊભી થાય છે, તો આ વર્ષે અમે લોકોએ મોટી મોટી એલઈડી ટીવી લગાવવાની ગોઠવણ કરી છે, જે પાછળ જે નાના છોકરાઓ છે એ લોકોને બરાબર દેખાય છે. અને ડ્રોનથી અમે સિક્યુરિટીનું બી એરેન્જમેન્ટ રાખેલું છે. આ વખતે સિક્યુરિટી માટે અમે લોકો બહુ એલર્ટ છે કે કોઈ પણ જાતની જાનહાનિ ના થાય કે કોઈ પણ પ્રકારની ભગદડ નહીં થાય એના માટે સીસીટીવી અને એલઈડી એટલે એટલા માટે લગાવ્યું છે.
આ રાવણ બનાવતા કેટલા દિવસ લાગે ને કેટલી લાગત આવે શું શું વપરાય?
રાવણ બનાવવા માટે આપણે એમ તો ઓએનજીસી અમને મેનેજમેન્ટ પાછળથી સપોર્ટ કરે છે. આપણે લગભગ પચાસ દોઢ મતલબ છ હપ્તા, મતલબ છ અઠવાડિયાથી અમે આ કામ કરી રહ્યા છીએ અને આ વખતે વરસાદે અમને બહુ બહુ નડતર આપી છે, એના માટે બહુ મોટા અમે તંબુ બનાવેલા છે એ લોકોને સાચવવા માટે. અને આ વખતે આ વર્ષે અનેરું જોવા મળશે તમને લોકોને, આપણા ભરૂચની જનતા માટે. આ વર્ષે જે આપણા જાન્યુઆરીમાં ભગવાન રામનું ઉદ્ઘા મંદિરનું ઉદ્ઘાટન થયું હતું, તે આ વર્ષે આ લોકો આપણા જનતામાં ખૂબ ઉત્સાહ છે અને આને રામલીલા જોવા માટે, રામ દશેરા દશેરા જોવા માટે ખૂબ પબ્લિક આવવાની આશા છે.